તો મિત્રો તમે જોયું એમ પહેલા ભાગમાં કાજલે આપણે બહુ મગજમારી કરી, પણ આપણે કોઈનું નામ દીધું નથી કે આનો ફોન હતો તેનો ફોન હતો, બરાબર. તો હવે જોઈએ છીએ હવે કેટલીક મગજમારી આપણે કરે છે એમ, બરાબર. નામ તો એને દેવાનું નથી ફોન કોનો હતો એમ, ભલે ગમે એટલી ગરમ થઈ જાય. તો હવે આપણે નાવા જ આવી છીએ, બરાબર. નાઈને આવીશું તોય નામે નથી દેવાનું. પછી આપણે ખાવાનું આપે કે ન આપે, નહીં આપે તો આપણે હાથે લઈ લઈશું, એ કાંઈ બહુ ટેન્શન નથી, બરાબર. તો હાલો હવે આગળ જોઈએ, બરાબર, કે હવે આપણે કેટલીક મગજમારી કરે છે. તો ચાલો હવે બીજા ભાગમાં. જેનો આજ કોઈ આવ્યું તું ઘરે બેટા? કોઈ નથી આવ્યું? તો કેમ આટલી બધી હીટ પકડી ગઈ છે? હા વાંધો નહીં, હાલો જોઈ બીજું. કાજલ નાઈને આવી ગયો હું.
સારું છું આવી ગયા તું.
તું હું ન્યા કરે છો? તું હું ન્યા કરે છો?
હું આજે તમે હોગાટ લાવ્યા ને હરખી કરું છું.
હું હોગજ લાવ્યો છું કે બબલા લાવ્યો છું?
હોગાટ.
આ તમારે નીચે જવું નહીં ને તો એને એટલે.
હા,
હમ
એનો હામે બધા
તો કાલે પાછા લેતો તો આપી દો એને, જ્યાં લાવ્યો ત્યાં.
દઈ દો ને.
એમ જમવાનું બની ગયું હવે?
તો નથી બની
જેનો એટલે જમવાનું બની ગયું, બધું હેઠું ઉતારી લેતો. આ બધું બની તો ગયું છે. જો તો શું બન્યું?
તો બની ગયું હશે.
હા રોટલી છે, ચા, આ બધું બની જ ગયું છે.
હા તો બની ગયું હશે.
શું બધું બની ગયું છે? કાઢો હાલો, ખાવાનું કાઢો હાલો.
ખાવું હોય હાથે લઈ લો, એમ નથી કાઢવાના.
એમ
હા
રિહાણી છો મેરે રે?
હા
રીસાણી છે જાનુ મારી ભપમ ભપમ વાતો સાંભળવા એમ થયું ને તો આવું છે જેના બધું જોયું તે.
હા
હે રીસાણી છે, રીસાણી છે કાજુ મારી વાત જાણવા ફોન કોનો હતો એમ. ભાઈ ફોન કોઈનો નતો, એવો આખો દી મારો ફોન ચાલુ જ હોય.
હા તો આખો દિવસ એમ નથી પૂછતા તમને.
તો
અત્યારે તમે એમ કીધું આવીને કે મુક ફોન, હું ઘરે પહોંચી ગયો એટલે પછી મેં પૂછ્યું.
એ તો ભાઈ બન હતો હવે યાર, હું તું એ સોટી છો,
હા તો ભાઈ બન હોય કહી દેવાય ને અમને કે ભાઈ આ ભાઈ બન હતો,
હું કહી દેવાય એ તું ન હોય ને મારે નામ હું તને દેવું?
જે નામ હોય કેમ એને મા બાપે નામ નો રાખ્યું હોય.
આને આમ તો ગમે નામ આપી દેવાય હો. ગમે દોસ્તારનું નામ પકડાઈ દેવાય કા આ ફલાણા ભાઈબંધનો ફોન હતો, હા તો હાલે ઢીકડા ભાઈબંધનો ફોન હતો એમ કહી દેવાય કા.
પપ્પાનું છે
હમણાં એવું કર્યું લે. ઈ ઓલા છે ને હિતલાનો ફોન હતો.
કયો એટલો?
હિતલાને તું ઓળખજો, આ વાંધો એટલે તું નામ નથી દેતો કે કયો હિતલો ક્યાં રહેશે ને કઈ ક્યાંનો છે ને હું શું કામ ફોન હતો ને શું કામ હતું ને ક્યારનો ચાલુ હતો ને ક્યાંથી ચાલુ હતો ને
હાથી હાથી એ બધું મને કેવું જ પડે ને તમારે. એ બધી પંચાયત કરવાની સૌ.
કેમ
બસ પંચાયત તો હું કરવાની જ સૌ. આપડે હાસુ હાસુ કહી દઈએ કાંઈ પંચાયત ન થાય.
કીધું ખરું હિતલાનો ફોન હતો. તે મને પહેલે જ પૂછશો કે કોનો ફોન હતો, હું તને અત્યારે કહી દીધું હિતલાનો ફોન હતો.
હા તો તે વખતે કેમ ન કીધું એટલાનો ફોન હતો એમ? હાલો
હું આવો ત્યારનો તું મારે રોળ ખાશો, મારે તને શું કેવું?
વળત ખાય ને બીજું શું ખાય તમારા એને? તો કઈ દે, ન્યાથી ન્યાથી ન કહી દેવાય કે ભાઈ ફલાણાનો ફોન હતો એમ.
આ રોટલી
આ તો હું આવું ઓલો હું ઘરે પગી ગયો છું, મૂક મૂક ફોન, એનો શું મતલબ?
હાલે. આ કેવી માણસ છે જેનું? એ ઢીંગડી, આ કેવી માણસ છે તારી મમ્મી? હારી માણસ છે? હે, આ કેવી માણસ છે બોલ? નામ દીધું તો હવે બીજો બધી પંચાયત કરવા મળી. આનો આ જ વાંધો. આમ ગઈ ને આ કોઈને કહેવાય નહીં. બાકી આ કરતા છે ને બાયું વગરના સારું, કાંઈ ઉપાધિ જ નહીં, કોઈ રિપોર્ટ જ ન માગે, કાંઈ મગજમારી જ નહીં કોઈ પણ જાતની. હું આ ત્યાં નથી ને એટલે હું તમને કહી દઉં. મને બોલાવવાનો છે કે જમવાનું જ બોલાવવાનો?
નથી બોલાવાના, જેનો આપણે ખાવા નથી બોલાવાના એને.
હું તો આવી આવીશ, આપણે ક્યાં એવું છે કે બોલાવો તો આવું એમ.
તમે કહેતા હતા કોને એ મને કહી દો.
હું કોને? અરે પણ મારા ફોન ચાલુ હતો, એ ભાઈબંધનું નામ મેં હિતલા દીધું ને, હિતલાનો ફોન ચાલુ હતો અને મેં એને કહી દીધું, જો દૂધ ઢોળ્યું, જો
જો ઢીંગુએ કરી.
જેનું તારે મને ખાવા બોલાવવાનો છે કે નથી બોલાવવાનો?
હાલો ખાવા.
હા તો હાલો ભાઈ આવું લ્યો. આ તો આપણું ફેવરેટ બનાવ્યું છે ને, આ તારું બધું ઊંધું થઈ ગયું એવું થયું. બનાવ્યું તો મારે એટલું સ્પેશિયલ, પણ બીજો હોળો જાગ્યો એવું છે ને તો.
જાગે, આપણે નામ ન લઈએ ને તો બધું જાગે.
અરે પણ મેં મેં કાજલ નામ તો લીધું કે હિતલાનો ફોન હતો અને એવો કોઈ ખાસ નહોતો, અને એ એવો છે કે ખોટો બધો ટાઈમ પાસ મારી હારે કર્યા કરે, બરાબર? એટલે પછી મેં એને કીધું કે હવે તો હું મૂકું છું, ઘરે આવી ગયું મારું એમ. પછી એને કોઈ કોઈ જાતનું કાંઈ કામકાજ નહોતું, ખોટે ખોટે મારે હારે ફાસરા આપતો હતો, પણ મારે ડાયરેક્ટ એને કેમ કેવું, કોઈ બાનું હતું નહીં મારી પાસે ફોન મૂકવાનું. એટલે પછી હું ઘ- ઘરે આવી ગયો એટલે મેં તને કહી દીધું હું કે ભાઈ તું ફોન મૂક, હું ઘરે આવી ગયો છું એમ. મેં એને એમ કીધું હવે તું ફોન મૂક, ઘરે આવી ગયો છું એમ. સાંભળ્યું ને મેં તને હું કીધું એ એમ મેં એને કીધું, એટલે મેં ફોન મૂકવાનું કીધું એને.
તમે એમ નહોતું કીધું, ફોન મૂક મૂક મારો ઘરે આવી ગયો એમ કીધું તું.
આપણે પછી છેલ્લે છેલ્લે એને એમ કીધું, પેલા દાદરા સરતો હતો ત્યારે મેં એને એમ જ કીધું હતું પછી ફોન મૂક, હું ઘરે આવી ગયો છું એમ, બીજું કાંઈ નથી.
અને એવો એટલે તમારે કોઈ ભાઈબંધ જ નથી.
છે મારો ભાઈ, એટલે તું તારે કહેતો હતો કે તું નથી ઓળખતી એને, હું ઓળખું છું એમ.
ભલે હું ન ઓળખતી હોય, મને ખબર જ હોય બધાની.
મારે નથી ખાવું.
આજે કાંઈ નહીં તો.
લે મારું ખબર આવીશ તું ના પડીશ તોય જેનું બીજી વખત મને બોલાય
હાલો પપ્પા ખાવા.
તો હું ખાવા બે જાઉં છું, બીજું બધું ઘરે ગયું. તો આપણે ખાઈ લીધું છે, ના હજી ખાય છે, બરાબર? જેનો ખાય છે. ઢીંગુ, એ ઢીંગુ
પપ્પા બોલાવે તો પપ્પા બોલાવે તાર પપ્પા બોલાવે છે
આઈ જો. આ લોકો હવે જમે છે ને આપણે જમી લીધું છે, બરાબર? તો કાજલ, તું ખોટે ખોટી ખાટી થતી હતી, હકીકતમાં એવું કાંઈ હતું નહીં. ફોન ખોટે ખોટો મેં ચાલુ રાખ્યો હતો, આમનો લાઇટ ચાલુ હતી, એમાં જોઈ લેજે, ફોન ચાલુ હોય ને તો એમાં લાઇટ ન ચાલુ હોય, લાઇટ બંધ થઈ ગયેલી હોય, કાનેથી આગો જાય તો એમાં લાઇટ થાય, એ તને ખબર પડે. તો કાજલ, તો એને દૂધ બૂધ પાઈ દે, પણ તો આજ ગરમ બહુ થઈ ગઈ છે, એટલું બધું ગરમ ન થઈ જવાય, બરાબર?
બધું પીઝા બધું એ તો મને ખબર જ હતી કોઈનો ફોન નથી રહ્યો.
હવે વાયડી હું થાશ
વાયડી હું તા ખબર જ ન પડી જાય આવડ ને.
તો એ હું ખબર પડતી તો તો એટલી બધી ગરમ જ ન થાય.
હું તો ગરમ હું તો ગરમ એટલે થઈ હતી કે આપણી માથાકૂટ, એટલે મેં માથાકૂટ તમારા હારે કરી એ આપણા મિત્રોને કેવી લાગે ઈ હાટું કરી, એ બાને દાંત કાઢે બધા.
આ ઢીંગુ બધાને ટાટા ક્યાં આયા? ટાટા કેવા આવ્યા? ઢીંગુ ટાટા કે બેટા? ટાટા કે બધાને? ટાટા કે પેલા બધાને શરૂ ન કરી દે.
બે ગઈ.
ઢીંગુ જો અમારી જો જેનું ને બહુ હેરાન કર્યા કરે. તો મિત્રો, અમારો બ્લોગ કેવો લાગ્યો? તો સારો લાગ્યો હોય like, share, Subscribe કરવાનું ભૂલતા નહીં, બેલ આઇકન દબાવજો પાછા.
તો like, share, subscribe.
ભૂલતા નહીં.
ચાલો, જય માતાજી.
Bye bye.
જય માતાજી.